NCPAPના નેતાઓ એમ કહે છે કે ભાઈ, નાણાં મંત્રી તરીકે અજિત પવાર પરફેક્ટ છે. મહારાષ્ટ્રના નાણાં મંત્રી પર કેટલી મોટી જવાબદારી આવવાની છે આપ જાણો છો? કેગ એ નિર્દેશ કર્યો હતો કે મહારાષ્ટ્રના બાકી જાહેર દેવામાંથી 59.54%, જે 2.75 લાખ કરોડ રૂપિયા છે, તે આગામી 7 વર્ષમાં ચૂકવવા પાત્ર છે. આનાથી રાજ્યના બજેટ પર નોંધપાત્ર દબાણ આવવાની પણ ધારણા છે, જે ભાવિ સરકાર માટે તેના ચૂંટણી વચનો પૂરા કરવા માટેનો માર્ગ મર્યાદિત કરી દેશે. અહેવાલમાં જણાવાયું છે કે 2022-23ના નાણાકીય વર્ષના અંતે મહારાષ્ટ્રની કુલ બાકી લાયબિલિટી 6.61 લાખ કરોડ રૂપિયાની હતી, જે તેના ગ્રોસ સ્ટેટ ડોમેસ્ટિક પ્રોડક્ટના 18.73% જેટલી છે. હવે મહાયુતિની માઝી લાડકી બહેણ યોજનાની ચૂકવણીમાં વધારો કરવાની દરખાસ્તને પરિણામે 2.5 કરોડ મહિલાઓને આવરી લેવા માટે 63,000 કરોડ રૂપિયાનો વાર્ષિક ખર્ચ થશે, જે 45,000 કરોડ રૂપિયાના વર્તમાન ખર્ચ કરતા 40% વધારે છે. કેગના અહેવાલમાં ભારપૂર્વક જણાવવામાં આવ્યું છે કે રાજ્યની પુનઃ ચૂકવણીની જવાબદારીઓ વધવાની તૈયારીમાં છે. 2025-26 સુધીમાં મહારાષ્ટ્રએ બજાર લોનમાં 94,845.35 કરોડ રૂપિયા ચૂકવવા પડશે અને કુલ 83,453.17 કરોડ રૂપિયાનું વ્યાજ ચૂકવવું પડશે. વધતા દેવાના બોજને હાઇલાઇટ કરતા કેગે નોંધ્યું હતું કે રાજ્ય સરકારનું આંતરિક દેવું 2018-19માં રૂપિયા 25,686.29 કરોડથી રૂપિયા 51,650.66 કરોડથી વધીને 2022-23માં 77,336.95 કરોડ થઈ ગયું છે. મહારાષ્ટ્રની વાસ્તવિકતા એ જ છે કે એક સમયના ફિસ્કલ સરપ્લસ સ્ટેટમાંથી ફિસ્કલ ડેફિસિટ સ્ટેટ બની ગયું છે. તેને ઊભું કરવું ખૂબ મોટો પડકાર છે. એટલે જ કહેવું યોગ્ય રહેશે કે મહારાષ્ટ્રનું લેણું અપાર, શું પવારની નદિયા થશે પાર?